પપ્પા, મારા બધા ફ્રેન્ડ ફરવા જાય છે, તમે મને નહીં લઈ જતા.
હા, લઈ જઈશ. હા બેટા, ચોક્કસ લઈ જઈશ.
આ આ સન્ડે મને લઈ જજો ફરવા.
આ સન્ડે લઈ જઈશ, સો ટકા તને લઈ જઈશ. હા બેટા. હા.
આ રવિવારે તો મારા પપ્પા છે ને મામાને ઘેર લઈ જશે.
અને મારા પપ્પા તો મને ફરવા લઈ જશે.
પ્રતિજ્ઞા, હું શું કહું, મેસવાન મેં ફરવા જવા માટે હા તો પાડી દીધી, પણ પૈસા એક રૂપિયો નહીં આપણી જોડે.
તો પછી શું લેવા એને હા પાડી કે હાર ફરવા લઈ જાય?
પણ શું કરું યાર, ક્યારેક તો એ બિચારી મને કહે છે કે ફરવા લઈ જાઓ, એમાં હું ના પાડ દઉં એનો.
હા, પણ પૈસા વગર ક્યાંથી લઈ જશો એને? પૈસા હોવા જોઈએ ને.
કાલે એનો હું બધી પાર્ટીને ફોન કરી જોઉં, કોકનું પેમેન્ટ આવી જાય ને તો એને લઈ જાય.
કરી જુઓ, આવી જાય એકાદાનું.
પપ્પા, મારા બધા ફ્રેન્ડ ફરવા જાય છે, તમે મને નહીં લઈ જતા. આ આ સન્ડે મને લઈ જજો ફરવા.
હા રમણીકભાઈ, હા, મેં કીધું પેલા કંકોત્રીના પંદરસો રૂપિયા જેવા થાય તો કરી આપો ને. હમ એવું છે? ના ના, કંઈ વાંધો નહીં. હા મોહનભાઈ, પેમેન્ટ મને થોડું એડવાન્સ મળી જાય તો, આમ તો જો કે તમારું આવી જ જાય છે દસ દિવસ પછી, આ વખતે થોડી જરૂર હતી તો કરી આપો ને.
ના, રેડ કલર નથી આ.
એવું છે?
શું થયું? આવ્યું કોઈનું પેમેન્ટ?
બધા કહે છે કે બે ત્રણ દાડા પછી આમ ને તેમ એ બધી વાતો કરે છે, ખબર નહીં પડતી.
કીધું તું આ ધંધો ને બંધો રહેવા દો, શાંતિથી નોકરી કરો. નોકરી કરી હોત તો મહિને પૈસા તો આવી જાત હાથમાં.
હા, પણ થોડા દાડા તો તકલીફ પડે કે ના પડે યાર? બધા પૈસા મેં પેલા પેપરવાળાને બધાને આલી દીધા છે. મેં મેં કીધું આ બધાના પેમેન્ટ આવશે જ ને, પેમેન્ટ ટાઈમ ટુ ટાઈમ આવ્યા નહીં એમાં મારી શું ભૂલ? નહીં પડતી, નહીં પડતી.
કીધું તું કીધું તું આ ધંધો ને બંધો રહેવા દો રહેવા દો, શાંતિથી નોકરી નોકરી કરો.
આ ધંધો બંધો.
નોકરી કરી નોકરી કરી હોત તો મહિને પૈસા તો આવી જાત આવી જાત હાથમાં.
કૃષ્ણં વંદે જગદ્ગુરુમ માધવ ત્રિભુવન જલપ્રિયમ. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ માધવ ત્રિભુવન જલપ્રિયમ.
પપ્પા પપ્પા બધા ફ્રેન્ડ ફરવા જાય છે, મમ્મી નહીં લઈ જતા. આ આ સન્ડે મને લઈ જજો ફરવા.
પૈસા વગર ક્યાંથી લઈ જશો એને? પૈસા હોવા જોઈએ ને.
હલો.
હલો.
હા, કોણ?
હું લાલો બોલું.
લાલો?
અરે, રણછોડભાઈએ તમારો નંબર આપ્યો હતો.
રણછોડભાઈ? હા, બોલો ને લાલભાઈ.
અરે, મારે વીસ હજાર પેમ્પલેટ છપાવવા છે, કેટલા થશે?
હમ, સાત હજારની આજુબાજુ થાય સાહેબ.
અ, હા, તો હું તમને ત્રણ હજાર અત્યારે નાખી દઉં છું અને ડિઝાઇન તમને નંબર પર મોકલી આપું છું અને બીજા માલ રેડી થાય એટલે તમને મોકલી આપીશ.
ઓકે સાહેબ, કંઈ વાંધો નહીં.
અ, ફોન ચાલુ જ રાખો, પૈસા નાખી દઉં.
હા હા આપ હા આપો.
જુઓ તો, આવ્યા?
હા, આવી ગયા.
ઓકે ઓકે, ચલો, જય દ્વારકાધીશ.
જય દ્વારિકાધીશ.
કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગ ભગવાન પરિવર્તયતે નિશમ. કૃષ્ણ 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 કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.